Punjabi singer Sidhu મૂસેવાલાની હત્યાનો માસ્ટર માઇન્ડ કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સનો સત્તર સેકન્ડનો વીડિયો કોલ viral થયો છે, જેમાં તે પાકિસ્તાનના કુખ્યાત ડોન શહઝાદ ભટ્ટી સાથે વાત કરતો દેખાય છે. લોરેન્સ ભટ્ટીને ઈદની શુભેચ્છા પાઠવી રહ્યો છે. માનવામાં આવી રહ્યું છે કે આ વીડિયો ગત સોળ જૂનનો છે. લોરેન્સ હાલ અમદાવાદ શહેરની સાબરમતી જેલમાં બંધ છે. તો ગયા વર્ષે સપ્ટેમ્બરમાં તેને તિહારથી અહીં શિફ્ટ કરવામાં આવ્યો હતો. સાબરમતી સેન્ટ્રલ જેલના ડીવાયએસપી પરેશ સોલંકીના જણાવ્યા અનુસાર તેઓ આ વાતથી અજાણ છે. તેઓ આ મામલે તપાસ કરશે. આ વીડિયો કોલ સામે આવ્યા બાદ એજન્સીઓ પણ સતર્ક થઈ ગઈ છે. તો માફિયા શહેઝાદ ભટ્ટીનું પાકિસ્તાનમાં હત્યા, જમીન વિવાદ, હથિયારોની દાણચોરી સહિત અનેક ગંભીર કેસોમાં નામ છે. જો કે અમારી channel C N twenty four news આ વીડિયો અંગે કરવામાં આવેલા દાવાની કોઈ પુષ્ટિ કરતું નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.